નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, RRને બાબતે આવી ચૂકી છે જાહેરાત. લાંબા સમયથી જે પણ લોકો તૈયારી કરી રહ્યા છે તેમની માટે સૌથી મોટા એવા સમાચાર આવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં જે RRની તમે લાંબા સમયથી રાહ જોઈને બેઠા છો તેની આપણે બાબતની જે છે ચર્ચા કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવા માંગતા હોય તો એની જે વિડીયોની જે લિંક છે, કેવી રીતે તૈયારી કરવી જેની માહિતી તમને નીચે મળી જશે, એટલે કે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં. તો વધારે સમય ન લેતા જે બાબત આવી છે તેના ઉપર આપણે વાત કરીએ છીએ, જેના કારણે તમારો વધારે સમય ન બગડે અને તમે તૈયારીમાં લાગ્યા રહો. તો હવે લાગી રહ્યું છે કંઈક થઈ રહ્યું છે, તો એના ઉપર આપણે વાત કરીએ છીએ. LRDના RR અને ER final થયા, આવતા સપ્તાહમાં થઈ શકે છે જાહેર. PSIના નિયમો પણ ફાઇનલ સ્ટેજ પર. PSIમાં બે લેખિતને બદલે એક પરીક્ષા લેવાશે. 6600 LRD, 3000થી વધુ આર્મ, 1000 SRPF અને 1000થી વધુ જેલ સહાયકોની ભરતીની જાહેરાત હવે ગણતરીના દિવસોમાં આવશે. વિદ્યાર્થી મિત્રો, હવે જે છે ફાઇનલ એવો આંકડો જાહેર થઈ ચૂક્યો છે. પહેલાં આપણે એવું સાંભળતા હતા કે ભાઈ 12,000 કે 13,000, પણ હવે અહીંયા ફાઇનલ આંકડો જાહેર થઈ ચૂક્યો છે કે આટલી સંખ્યામાં ભરતી આવશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.